નમસ્કાર મિત્રો, ફરી એક નવા વીડિયો સાથે Study with Pravin યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગની અગત્યની યોજના માનવ કલ્યાણ યોજના વિશે. આ યોજના અંતર્ગત અલગ અલગ પ્રકારના વ્યવસાય શરૂ કરવા માટે સાધનોની ટૂલકીટ આપવામાં આવે છે. યોજના વિશે તમામ પ્રકારની માહિતી આપણે એક જ વિડીયોમાં મેળવી લેશું, પરંતુ તે પહેલાં ચેનલને લાઇક, શેર અને ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે માનવ કલ્યાણ યોજનાનો હેતુ એટલે કે ઉદ્દેશ શું છે અને સહાય શું મળે છે તે જોઈશું. તો રાજ્યમાં રહેતા ગરીબ અને મધ્યમ વર્ગના વ્યક્તિઓ કે જેઓ પોતાનો વ્યવસાય શરૂ કરી પોતે પગભર થઈ શકે અને રોજગાર મેળવી શકે તે હેતુથી ગુજરાત સરકારનું કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગ દ્વારા માનવ કલ્યાણ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજના અંતર્ગત અલગ અલગ દસ પ્રકારના વ્યવસાયો જેમ કે દૂધ દહીં વેચનાર, ભરતકામ, બ્યુટી પાર્લર, પાપડ બનાવટ, વાહન સર્વિસીસ અને રિપેરિંગ, પ્લમ્બર, સેન્ટિંગ કામ, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગ, અથાણા બનાવટ અને પંચર કીટ જેવા વ્યવસાય શરૂ કરવા માટે સાધનોની ટૂલકીટ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ રાજ્યના કોઈપણ વર્ગના અરજદારો મેળવી શકે છે. અરજદારના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખ સુધીની હોવી જોઈએ. અરજદારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ સાઠ વર્ષની હોવી જોઈએ. અરજદારે અરજી ફોર્મ ભર્યા બાદ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ખાતેથી ફોર્મની ચકાસણી થશે, ત્યારબાદ મંજૂર થયેલ અરજીનો ઓનલાઈન ડ્રો કરવામાં આવશે, જે અરજદારોના અરજદારોના નામ ડ્રોમાં જાહેર થશે એટલે તેમને ઈ વાઉચર એટલે કે ક્યુઆર કોડ આપવામાં આવશે, જે વાઉચર લઈને માન્ય ડીલર પાસેથી સાધનોની ટૂલકીટ મેળવી લેવાની રહેશે. હવે વાત કરીશું અરજી ક્યાં કરવી. તો આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારોએ ઈ કુટીરના પોર્ટલ ઉપર જઈને ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, ત્યાં જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. લગભગ એકત્રીસ માર્ચ પછી ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. હવે અરજી ફોર્મ સાથે ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈશે? તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, ઉંમરનો પુરાવો, આવકનો દાખલો, જાતિનો દાખલો અને સ્વઘોષણા પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટ્સ અરજી ફોર્મ સાથે જોડવાના રહેશે. તો મિત્રો, આ હતી માનવ કલ્યાણ યોજના વિશેની સમગ્ર માહિતી. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ.